હેલો ફ્રેન્ડ્સ, Gharelu Upay Gujarati channel પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, નિયમિત રીતે ખાલી એક ચમચી કાળીજીરીનું સેવન સવારે ભૂખ્યા પેટે કરવાથી વજન ઘટે છે. કેવી રીતે કરવાનું છે એવું તમને વિડીયોમાં જણાવીશ. સૌથી પહેલાં સ્પેશિયલી તમારે વજન એકદમ ઝડપથી વધી રહ્યું હોય અને વજન ઘટાડવા માટે ઘણા બધા પ્રયત્નો કર્યા છે, પરંતુ તમે થાકી ગયા છો, કંટાળી ગયા છો, તો આ ઉપાય છે તે તમારા માટે છે. કારણ કે આ ઉપાયની મદદથી તમારું વજન ઘટે છે, તમારા શરીરની અંદર weightloss થાય છે, ફેટ લોસ થાય છે, સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. કાળીજીરી આયુર્વેદિક ઔષધિ છે. કાળીજીરી તમને આયુર્વેદિક શોપ પરથી મળશે. કાળીજીરીનો મુખ્ય ગુણધર્મ એ છે કે તમારા શરીરની અંદર રહેલું ગંદુ ફેટ દૂર કરે છે, એટલા માટે કાળીજીરી વજન ઘટાડે છે. તો અહીંયા કાળીજીરી છે એનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે એ હું તમને જણાવીશ. મિત્રો, આ કાળીજીરી છે એ કડવી, માથાના વાળ ઊંચા કરી દે એવી કડવી. સૌથી પહેલાં તમારે આ કાળીજીરીને આવતી જતી શેકી અને કાળીજીરીનો પાવડર બનાવવાનો છે. એ પાવડર બનાવતી વખતે તમારે જીરું એડ કરવું હોય તો કરી શકો છો અને મેથી દાણા એડ કરવા હોય તો પણ કરી શકો છો, પરંતુ એકલી કાળીજીરીનો જ પાવડર બનાવો અને એ પાવડરનું સેવન તમારે સવારે ભૂખ્યા પેટે એક ચમચી એક ગ્લાસ ગરમ પાણી સાથે કરવાનું છે. મિત્રો, 7 જ દિવસની અંદર આ ભયંકર કડવી, પરંતુ એનો ગુણ એટલો સ્પીડી છે, ચમત્કારિક રીતે તમને ફાયદો થશે. ચરબી ઘટવા લાગશે. શરીરનું ગંદુ ફેટ, જે વર્ષો જૂની ચરબી છે, એ ચરબીને ઓગાળે છે અને મળમૂત્ર દ્વારા શરીરની બહાર કાઢવાનું કામ કરે છે. સાથે સાથે મિત્રો, સૌથી મહત્ત્વનો ફાયદો એ છે કે પાચન તંત્ર મજબૂત કરે છે, મેટાબોલિઝમ બૂસ્ટ કરે છે, એન્ટીઓક્સિડન્ટથી પુષ્કળ હોવાથી તમારી રોગ પ્રતિકારક શક્તિ પણ વધારે છે, ઇમ્યુનિટી સિસ્ટમમાં વધારો કરે છે. તો આ કાળીજીરી છે એ ખરેખર ખૂબ ઉપયોગી છે, ઉત્તમ છે. આપણા પૂર્વજો પણ નિયમિત રીતે કડવાશ ખાતા હતા એટલે ઘણા બધા રોગોથી દૂર હતા અને હવે આપણે કડવાશ ખાવાનું બંધ કર્યું છે, એટલે નાની ઉંમરમાં જ આપણે પાચન તંત્ર રિગાર્ડિંગ ડાયાબિટીસ, થાઇરોઇડ જેવા કોલેસ્ટ્રોલ જેવા રોગોનો આપણે ભોગ બનીએ છીએ. તો ખરેખર આપણા ઘરમાં નિયમિત રીતે કડવાશ ખાવાની ટેવ પાડો. તો આ એક ચમચી કાળીજીરી ખાઓ, 7 જ દિવસની અંદર ફૂલેલું પેટ અને વધતા વજનને કરો કંટ્રોલ. અને નિયમિત રીતે દવાની જેમ જો તમે ઉપયોગ કરશો તો 100 વર્ષ સુધી સાહેબ તમારું વજન નહીં વધે, સાથે સાથે ઘણા બધા ફેરફારો થશે. તો ખરેખર આ ઉપાય ખૂબ સરસ મજાનો છે, ફોલો કરો અને વજન ઘટાડો.